સુરત મહાનગરપાલિકામાં કાર્યરત 10 યુનિયન દ્વારા સંયુક્ત રીતે આવેદનપત્ર આપી મનપાના સ્ટાફ પર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરાતો હુમલાનો વિરોધ કરાયો છે. સુરત મહાનગરપાલિકામાં કાર્યરત સુરત સુધરાઉ કામદાર સફળ સ્ટાફ મંડળ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સફાઈ કામદાર યુનિયન, સુરત મહાનગરપાલિકા ટેકનિકલ સ્ટાફ મંડળ, જય gujarat કામદાર સંઘ, અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠન, સુરત મહાનગરપાલિકા સ્ટાફ યુનિયન, નવ યુવાન કર્મચારી સેવા સંઘ, સુરત મહાનગરપાલિકા નોન ટેકનિકલ સ્ટાફ મંડળ, Surat Municipal Corporation Sanitary Inspectors Association અને અખિલ ભારતીય સફાઈ મઝદૂર સંગઠન તરફથી સુરત મહાનગરપાલિકાના કમિશનરને એક આવેદનપત્ર અપાયું અને જણાવાયું કે સુરત મહાનગરપાલિકાના કર્મચારી અને કામદારોની ઉપર વિવિધ કામગીરી દરમિયાન જાહેર જનતા તરફથી અને કેટલાક અસામાજિક તત્વો તરફથી જે હુમલો થાય છે તે નિંદનીય છે. જેથી પાલિકાના કર્મચારીઓ પર થતા આ હુમલાઓ બંધ થાય તે માટે હુમલો કરનાર સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ કરાઈ છે.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ. સુરત મહાનગરપાલિકામાં કાર્યરત 10 યુનિયનો, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સફાઈ કામદાર યુનિયન, સુરત મહાનગરપાલિકા ટેકનિકલ સ્ટાફ મંડળ, જય gujarat કામદાર સંઘ, અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠન, Surat Municipal Corporation Sanitary Inspectors Association, Surat મહાનગરપાલિકા સ્ટાફ યુનિયન, નવયુવાન કર્મચારી સેવા સંઘ, સુરત મહાનગરપાલિકા નોન ટેકનિકલ સ્ટાફ મંડળ અને અખિલ ભારતીય મજદૂર સંગઠન, આ 10 સંયુક્ત યુનિયનો તરફથી આજ રોજ અમે સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે અને એમાં ખાસ કરીને સુરત મહાનગરપાલિકાના તમામ ખાતા અને ઝોનમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને કામદારો પર જાહેર લોકો તરફથી અવારનવાર હુમલાઓ થાય છે, હુમલાઓના બનાવો બને છે. વિશેષ કરીને ઢોર પકડવાની કામગીરી હોય, દબાણ હટાવવાની કામગીરી હોય, ગેરકાયદેસર જે કામ થયેલ હોય એને દૂર કરવાની કામગીરી હોય, આવા ઘણા સંજોગોમાં સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ, કામદારો ઉપર અવારનવાર હુમલા થાય છે. જેથી આજે અમે એક આવેદનપત્ર આપીને કમિશનરશ્રીને જણાવ્યું છે કે આવી જે કામગીરી કરવાની હોય ત્યારે હવે માત્ર પોલીસ નહીં પરંતુ એસઆરપીની ટુકડી અમને આપવી અને એ એસઆરપીની ટુકડીને સાથે રાખીને આવી કામગીરી કરાવવી, જેથી કર્મચારીઓ પર હુમલા થાય નહીં. આવી કામગીરી દરમિયાન જ્યારે કર્મચારી કામદારો પર હુમલા થાય છે ત્યારે એ તમામ કર્મચારીને આવા જે કોઈ ઈજાગ્રસ્ત થયા હોય એ લોકોને સુરત મહાનગરપાલિકાની હોસ્પિટલોમાં વિનામૂલ્યે સારવાર આપવી અને જરૂર જણાય અને બહારની કોઈ હોસ્પિટલોમાં મોકલવામાં આવે ત્યારે સુરત મહાનગરપાલિકાએ સંપૂર્ણ ખર્ચ એના માટેનો ઉઠાવવો જોઈએ. એની સાથે સાથે જ્યારે આવા પ્રસંગોએ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવે ત્યારે સુરત મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ લો ઓફિસર કે લો ઓફિસરને ત્યાં હાજર રાખીને જ ફરિયાદ નોંધાવવી, જેથી એ ફરિયાદ ચોક્કસ રીતે નોંધાઈ શકે. ભવિષ્યમાં આવા હુમલા ન થાય તે માટેની તકેદારી રાખવી અને સુરત મહાનગરપાલિકાના તમામ કર્મચારી અને કામદારોને રક્ષણ આપવા માટેની માંગણી અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને આજ રોજ કરી છે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.